બનાસકાંઠાના ડીસામાં યુવકની હત્યાનો મામલો, પોલીસે તપાસ શરૂ. બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતેના રિજમેટ વિસ્તારમાં એક રહેણાંક મકાનમાંથી યુવક કિરણ ઠાકોરનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાને પગલે લોકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાયો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ હત્યાની આશંકા. મૃતક યુવક કિરણ ઠાકોરનો મૃતદેહ મળી આવતાની સાથે જ તેની હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જોકે આ હત્યા છે કે આત્મહત્યા, તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરી છે. સ્થાનિક લોકોએ પોલીસને જાણ કરી. આ ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોએ તાત્કાલિક મૃતકના પરિવારજનો અને પોલીસને જાણ કરી, જેના પગલે ડીસા ઉત્તર પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક ધોરણે તપાસ શરૂ કરી હતી. પોલીસે મૃતદેહને પીએમ માટે મોકલ્યો. પોલીસે મૃતક યુવકની લાશનો કબજો લઈ તેને પોસ્ટમોર્ટમ માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખસેડી છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ મોતનું ચોક્કસ કારણ જાણી શકાશે. હાલ પોલીસે હત્યા અને આત્મહત્યા બંને પાસાઓને ધ્યાનમાં રાખી સઘન તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ સમગ્ર ડીસામાં શોક અને ભયનો માહોલ સર્જ્યો છે.